નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું સ્વાસ્થ્ય બુકના અત્યંત ખાસ વિડીયોમાં. મિત્રો, આ એક પરેશાની ઘણા બધા લોકો સાથે જોવા મળે છે કે સવારે ઊંઘ ખુલ્યા પછી પણ એવું લાગે છે કે રાતભર સારી અને ઊંડી ઊંઘ લીધા છતાં શરીર પૂરેપૂરું આરામ નથી કરી શક્યું. ઊંઘ પૂરી થયા પછી પણ જ્યારે આંખો ખુલે છે ત્યારે શરીરમાં ભારેપણું, થાક અને બોજિલપણું અનુભવાય છે. ઉઠતા જ લાગે છે કે શરીરમાં ઊર્જા બિલકુલ ખતમ થઈ ગઈ છે. હાથ પગમાં જાન નથી બચી અને પગલાં ખૂબ ધીમા પડી ગયા છે. ચાલવામાં મન નથી કરતું, લાગે છે બસ સૂઈને આરામ કરતા રહીએ. ઘણીવાર તો એવું પણ અનુભવાય છે કે શરીરના અલગ અલગ ભાગોમાં હળવો હળવો દુખાવો રહે છે અને સ્નાયુઓમાં જકડણ જેવું અનુભવાય છે. સાંધા સખત થઈ જાય છે, કમર કે ગરદન અકડી જાય છે અને આખું શરીર કોઈ થાકેલા બોજ જેવું લાગે છે.
મિત્રો, જો આ લક્ષણો વારંવાર અનુભવાય છે તો તેને માત્ર સામાન્ય થાક સમજીને અવગણવું ભૂલ થશે, કારણ કે આ સંકેત છે કે શરીર અંદરથી કમજોર થઈ ગયું છે અને તેને ઊંડાણપૂર્વક પોષણ અને મજબૂતીની જરૂર છે. સારી વાત એ છે કે તેના માટે ન તો કોઈ મોંઘી સારવારની જરૂર છે, ન તો વિદેશી સપ્લિમેન્ટ્સ પર હજારો રૂપિયા ખર્ચવાની અને ન તો લાંબા આયુર્વેદિક ઇલાજમાંથી પસાર થવાની. તાકાત અને ઊર્જા પાછી લાવવાનો ઉપાય તમારા ઘરની રસોઈમાં જ હાજર છે, બે અત્યંત સાદી અને અત્યંત સસ્તી વસ્તુઓના રૂપમાં. બસ જરૂર છે તેમને સાચી રીતે, સાચા સમયે અને નિયમિત રૂપે વાપરવાની. આ બંને વસ્તુઓની સૌથી ખાસ વાત એ છે કે તે બહારથી બિલકુલ સામાન્ય દેખાય છે, પરંતુ વાસ્તવમાં તે કોઈ મોંઘા ટોનિકથી ઓછી નથી. તમારી ઉંમર 40 વર્ષ હોય, 50 વર્ષ હોય, 60 વર્ષ હોય કે 70 વર્ષની ઉપર, આ બંને વસ્તુઓ શરીરને ફરીથી એવી જ તાકાત અને એનર્જી આપવા લાગે છે જેવી યુવાનીના દિવસોમાં, એટલે કે 25થી 30 વર્ષની ઉંમરમાં અનુભવાતી હતી. આ શરીરના આંતરિક અવયવોને મજબૂતી આપે છે, પાચનને સુધારે છે, લોહીને સાફ કરે છે અને નસોથી લઈને સ્નાયુઓ સુધીના દરેક ભાગને સક્રિય બનાવે છે. જો તેમને રોજની દિનચર્યામાં સાચી માત્રા અને સમયે લેવામાં આવે તો શરીર પહેલા કરતાં વધુ તાકાતવાન, સક્રિય અને એનર્જેટિક અનુભવાતું લાગે છે. તેમનો અસર માત્ર થાક કે કમજોરી સુધી મર્યાદિત નથી રહેતો. આ ધીમે ધીમે શરીરમાં જમા થયેલી જૂની આરોગ્ય સમસ્યાઓને પણ મૂળથી ખતમ કરવા લાગે છે. શરીરમાં જે ટોક્સિન્સ અને ગંદકી જમા થઈ જાય છે તે બહાર નીકળવા લાગે છે.
શરીરની દરેક કોશિકા ફરીથી નવી અને જીવંત અનુભવાતી લાગે છે અને જે જરૂરી પોષક તત્વોની ઉણપ હવે સુધી રહી ગઈ હતી તે કુદરતી રીતે પૂરી થવા લાગે છે. હવે તમારા મનમાં પ્રશ્ન ઉઠી રહ્યો હશે કે આખરે આ બંને વસ્તુઓ કઈ છે અને તેમને ક્યારે, કેવી રીતે અને કેટલી માત્રામાં લેવી જોઈએ. તેનું પૂરું વિગતવાર હું આ જ વિડીયોમાં કહેવાનો છું, તેથી વિડીયોને અંત સુધી જરૂર જુઓ. હું બંને વસ્તુઓની માહિતી એક એક કરીને આપીશ, જેથી તમે તેમને અપનાવીને તમારી તંદુરસ્તીને ફરીથી મજબૂત બનાવી શકો.
મિત્રો, આ માહિતીને માત્ર પોતાના સુધી જ ન રાખો, તેને તમારા પરિવાર, મિત્રો અને આસપાસના લોકો સુધી પણ પહોંચાડો, જેથી તેઓ પણ આ સરળ અને અસરકારક ઉપાયનો લાભ લઈ શકે. તો હવે જાણીએ કે પહેલી વસ્તુ શું છે અને તેનું સેવન કેવી રીતે કરવું જોઈએ. જે પહેલી વસ્તુની વાત હું કરવાનો છું તેનું નામ છે મગફળી. હા, એ જ સામાન્ય મગફળી જેને અમે બાળપણથી ખાતા આવ્યા છીએ અને જેને અંગ્રેજીમાં પીનટ્સ કે ગ્રાઉન્ડનટ કહેવામાં આવે છે. આ માર્કેટમાં અલગ અલગ રંગ અને કદમાં મળી જાય છે, પરંતુ પ્રયાસ કરો કે દેશી, નાના કદની અને હળવા રંગની મગફળી જ લો, કારણ કે એ જ સૌથી વધુ અસરકારક માનવામાં આવે છે. તમે વિચારી રહ્યા હશો કે મગફળી જેવી સસ્તી વસ્તુ બદામ, કાજુ કે અખરોટ જેવા મોંઘા ડ્રાયફ્રૂટ્સથી કેવી રીતે વધુ સારી થઈ શકે? પરંતુ સત્ય એ છે કે જો મગફળીને સાચી માત્રા અને સમયે નિયમિત રૂપે ખાવામાં આવે તો તે શરીર માટે એક જબરદસ્ત કુદરતી ટોનિક બની જાય છે. હવે જાણીએ કે મગફળી શરીર પર કેવી અસર કરે છે. સૌથી પહેલા વાત કરીએ હાડકાની તંદુરસ્તીની.
જો તમારા ઘૂંટણમાં વારંવાર દુખાવો થાય છે, પીઠ અકડી જાય છે, દાંત કમજોર થઈ ગયા છે કે હાડકામાંથી અવાજ આવવા લાગ્યો છે, તો આ સ્પષ્ટ સંકેત છે કે શરીરમાં કેલ્શિયમની ઉણપ થઈ ગઈ છે. મગફળીમાં કુદરતી કેલ્શિયમ પુષ્કળ માત્રામાં હોય છે, જે હાડકાને ઊંડાણપૂર્વક મજબૂત બનાવે છે અને તેમને તૂટવાથી બચાવે છે. આ ઉપરાંત તેમાં મેગ્નેશિયમ પણ સારી માત્રામાં હોય છે, જે શરીરમાં કેલ્શિયમને સાચી રીતે શોષાઈ લેવામાં મદદ કરે છે. એટલે હવે તમારે અલગથી કોઈ મોંઘું મેગ્નેશિયમ સપ્લિમેન્ટ ખરીદવાની જરૂર નથી. મેગ્નેશિયમ માત્ર હાડકાં માટે જ નહીં, પરંતુ નર્વસ સિસ્ટમ, નસો અને ન્યુરોન્સ માટે પણ અત્યંત મહત્વપૂર્ણ ખનિજ છે. જો તમને વારંવાર લાગે છે કે હાથ પગ સુન્ન પડી જાય છે, તેમાં ઝણઝણાહટ કે હળવું કંપન અનુભવાય છે, તો આ નર્વસ સિસ્ટમની કમજોરીનો ઇશારો છે. આવામાં મગફળીનું નિયમિત સેવન અત્યંત સસ્તું અને અસરકારક ઉપાય છે. જો ક્યારેક હાથ કાંપવા લાગે છે, વસ્તુઓ પકડવામાં તકલીફ પડે છે, યાદશક્તિ કમજોર થઈ રહી છે, વાળ ખરી રહ્યા છે કે આંખોની રોશની ઘટી રહી છે, તો તેનો અર્થ છે કે શરીરમાં વિટામિન્સ અને ખનિજોની ઉણપ છે.
મગફળીમાં વિટામિન B1, B6 અને વિટામિન ઈની પુષ્કળ માત્રા હોય છે, જે આ સમસ્યાઓને ધીમે ધીમે સુધારે છે. ખાસ કરીને વિટામિન ઈ એક અત્યંત શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે, જે શરીરમાં બનેલા હાનિકારક ફ્રી રેડિકલ્સને ખતમ કરે છે. તેનાથી ત્વચા પર ઝુર્રીઓ, ખીલ અને ડાર્ક સ્પોટ્સ ઘટે છે અને ત્વચા ફરીથી તંદુરસ્ત અને તાજી દેખાવા લાગે છે. મગફળીમાં zinc, fibre, iron, potassium, healthy fats અને પ્રોટીન જેવા જરૂરી પોષક તત્વો પણ હોય છે, જે પાચનને વધુ સારું બનાવે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને શરીરને અંદરથી મજબૂત કરે છે. જો તમારી પાચન શક્તિ કમજોર છે, ખોરાક બરાબર હજમ નથી થતો, ગેસ અને એસિડિટીની તકલીફ રહે છે કે કબજિયાતની ફરિયાદ છે, તો મગફળીનું સેવન તમારા માટે અત્યંત સરળ, સસ્તું અને કુદરતી ઉપાય છે.
હવે ચોક્કસ તમારા મનમાં આગલો પ્રશ્ન એ જ આવી રહ્યો હશે કે આખરે આ ઘરેલું નુસ્ખાને અપનાવવાની સાચી રીત શું છે? કયા સમયે તેને લેવું જોઈએ, કેટલી માત્રામાં લેવું જોઈએ અને કયા સ્વરૂપમાં લેવાથી તેનો અસર સૌથી વધુ મળે છે? પરંતુ આ બધી વાતો પર આવતા પહેલા એ સમજવું અત્યંત જરૂરી છે કે બીજી વસ્તુ કઈ છે જે મગફળી સાથે મળીને શરીરની તાકાત અને ઊર્જાને અનેક ગણી વધારી દે છે. આ બીજી વસ્તુ કોઈ મોંઘી કે દુર્લભ વસ્તુ નથી, પરંતુ એવી સામાન્ય વસ્તુ છે જે લગભગ દરેક ઘરની રસોઈમાં રોજ મળી આવે છે. આ બીજી વસ્તુનું નામ છે કિસમિસ. હા દોસ્તો, એ જ કિસમિસ જેને સૂકા દ્રાક્ષ કહેવામાં આવે છે. આ હળવા પીળા, સુનહેરા, બદામી અને ઊંડા કાળા રંગોમાં અલગ અલગ કદની દેખાય છે. મોટાભાગના લોકો હળવી પીળી અને પાતળી કિસમિસને જ સામાન્ય કિસમિસ કહે છે, જ્યારે ઊંડા રંગની, થોડી મોટી અને સ્વાદમાં હળવી તીખી લાગતી જાતને મુનક્કા કહેવામાં આવે છે.
જો તમારા ઘરમાં આ બંનેમાંથી કોઈ પણ પ્રકારની કિસમિસ હાજર છે, તો તેને આજથી જ તમારા રૂટીનમાં સામેલ કરી લો, કારણ કે આ શરીરને એ જ ફાયદા આપે છે જે કોઈ મોંઘા હર્બલ ટોનિક કે આયુર્વેદિક દવાથી મળે છે. હવે હું તમને વિગતવાર કહેવાનો છું કે મગફળી અને કિસમિસને ક્યારે, કેવી રીતે અને કેટલી માત્રામાં લેવું જોઈએ. પરંતુ તે પહેલાં કિસમિસના ઉત્તમ ફાયદાઓ જાણી લો, જેથી તમે સમજી શકો કે આ સામાન્ય દેખાતી વસ્તુ કેટલી શક્તિશાળી છે. જો તમે વારંવાર બેચેની અનુભવો છો, કોઈ કામમાં મન નથી લાગતું, દિમાગ હર વખતે ગૂંચવાયેલું અને પરેશાન રહે છે, ઊંઘ બરાબર નથી આવતી અને સવારે ઉઠ્યા પછી પણ સુસ્તી અને થાક અનુભવાય છે, તો આ સ્પષ્ટ સંકેત છે કે શરીરનું હોર્મોનલ બેલેન્સ બગડી ગયું છે અને માનસિક તણાવ તમારા પર હાવી થઈ રહ્યો છે.
આવામાં કિસમિસ કોઈ કુદરતી ટોનિક કે અમૃતથી ઓછી નથી. તેમાં પોટેશિયમની પુષ્કળ માત્રા હોય છે, જે હૃદયની તંદુરસ્તી માટે અત્યંત જરૂરી છે. જો તેને દરરોજ સવારે ખાલી પેટ સાચી માત્રામાં ખાવામાં આવે તો હૃદય મજબૂત થાય છે. હાર્ટ બ્લોકેજ, બ્લડ પ્રેશર અને હાર્ટ એટેક જેવી ગંભીર સમસ્યાઓનું જોખમ ઘણી હદ સુધી ઘટી જાય છે.
કિસમિસ શરીરમાં રોજ જરૂરી પોષક તત્વોની ઉણપ પૂરી કરે છે અને ખાસ કરીને તે લોકો માટે અત્યંત અસરકારક છે જેમને વારંવાર કબજિયાત કે પેટ સાથે જોડાયેલી તકલીફ રહે છે. આ પાચનતંત્રને સુધારે છે અને પાચન શક્તિને મજબૂત બનાવે છે. તેનો સ્વાદ મીઠો અને નરમ હોય છે, તેથી તેને ખાવું કોઈ માટે પણ મુશ્કેલ નથી. જો તમારા પેટમાં વારંવાર ગેસ બને છે, છાતીમાં બળતરા રહે છે, પેટમાં ભારેપણું કે દુખાવો અનુભવાય છે કે દાંતની પાસે દુખાવા જેવું અહેસાસ થાય છે, તો આ બધું સંકેત છે કે પાચન ક્રિયા બરાબર કામ નથી કરી રહી. આવામાં કિસમિસનું સેવન અત્યંત ફાયદાકારક સાબિત થાય છે. ઘણા લોકોને રાત્રે સૂતા સમયે એસિડિટી ગળા સુધી આવવા લાગે છે, જેનાથી સવારે મોંનો સ્વાદ ખરાબ થઈ જાય છે. આ સમસ્યા પણ પેટની ગેસને કારણે થાય છે અને કિસમિસના સેવનથી તેમાં રાહત મળે છે. કિસમિસ શરીરમાં લોહીની માત્રા વધારે છે, પરંતુ બ્લડ શુગરને વધુ વધારતી નથી.
તે જ કારણથી ડાયાબિટીસના દર્દીઓ પણ તેને સાચી માત્રામાં કોઈ ડર વગર ખાઈ શકે છે. બ્લડ પ્રેશરવાળા લોકો માટે પણ આ એક સુરક્ષિત અને ઉપયોગી વિકલ્પ છે. કિસમિસ વાળને ગાઢા, મજબૂત અને ચમકદાર બનાવે છે. આ ચહેરાની ત્વચા પર કુદરતી ચમક લાવે છે, કારણ કે તેમાં vitamin B complex, iron, copper અને ઘણા ખનિજો હાજર હોય છે, જે વાળ અને ત્વચાની તંદુરસ્તી માટે જરૂરી હોય છે. હવે વાત કરીએ આ બંને વસ્તુઓને સાચી રીતે ખાવાની. ઘણા લોકો તેમને ખાય છે, પરંતુ સાચા સમય અને સાચી રીત ન અપનાવવાને કારણે પૂરો અસર નથી મળતો. જો તમને અવારનવાર થાક અનુભવાય છે, સ્નાયુઓમાં દુખાવો રહે છે, સાંધા અકડી જાય છે કે શરીર ભારે લાગે છે, તો આ ઘરેલું ઉપાય તમારા માટે કોઈ વરદાનથી ઓછો નથી. સૌથી પહેલા મગફળીની માત્રા સમજી લો. જેટલી મગફળી તમારી એક મુઠ્ઠીમાં સરળતાથી આવી જાય એ જ માત્રા પર્યાપ્ત છે. બાળક હોય, યુવાન હોય કે વૃદ્ધ, સૌને પોતાની હથેળીના હિસાબે જ મગફળી લેવી જોઈએ, ન વધુ ન ઓછી. હવે કિસમિસની વાત કરીએ તો કોઈપણ વ્યક્તિ માટે રોજ 10થી 11 દાણા કિસમિસ લેવી બિલકુલ સાચી માત્રા છે. હવે કરવું માત્ર એટલું છે કે રાત્રે સૂવાના પહેલા મગફળી અને કિસમિસને સારી રીતે પાણીથી ધોઈને એક વાટકી પાણીમાં પલાળી દો. પૂરી રાત તેમને પલાળવા દો, જેથી તેમની અંદર હાજર પોષક તત્વો સક્રિય થઈ જાય.
સવારે જ્યારે તમે તેમને ખાશો તો અસર ઝડપથી અને ઊંડાણપૂર્વક દેખાશે. સવારે ઉઠ્યા પછી સૌથી પહેલાં તેમને ધીમે ધીમે ચાવીને ખાઈ શકો છો કે ઈચ્છો તો થોડું પાણી નાખીને મિક્સરમાં પીસી લો અને તેમાં પાણી મેળવીને એક ગ્લાસ જેવું પી લો. મગફળીનું છાલ ઉતારવું કે ન ઉતારવું તમારી પસંદગી પર નિર્ભર છે. છાલ ખાવાથી કોઈ નુકસાન નથી થતું. જો ઈચ્છો તો મગફળી અને કિસમિસ બંનેને સલાડમાં મેળવીને પણ ખાઈ શકો છો. જો તમે આ બંને વસ્તુઓનું સેવન રોજ સાચી માત્રામાં અને કહેલી રીતે કરશો તો ખૂબ જલ્દી અસર અનુભવાશે. થાક ઘટવા લાગશે, શરીરમાં નવી ઊર્જા અનુભવાશે, નસોની જકડણ દૂર થશે, ઊંઘ સુધરશે અને માનસિક તણાવ પણ ધીમે ધીમે ખતમ થશે. જ્યારે પાચન મજબૂત થાય છે તો શરીરની લગભગ 90% બીમારીઓ પોતે જ ખતમ થવા લાગે છે.
ઉંમર વધવા સાથે શરીરમાં પ્રોટીનની માત્રા ઘટવા લાગે છે. જો પેશાબ કરતી વખતે તેમાં ફીણ કે સફેદ પડ જેવી વસ્તુ દેખાય તો સમજો કે શરીરમાંથી પ્રોટીન બહાર જઈ રહ્યું છે. આ સ્થિતિ ખાસ કરીને વૃદ્ધોમાં વધુ થાય છે અને તેનાથી સ્નાયુઓ કમજોર પડવા લાગે છે. આવામાં મગફળી અને કિસમિસનો આ દેશી નુસ્ખો સ્નાયુઓને ફરીથી મજબૂત કરે છે, હાડકાને મજબૂતી આપે છે અને આખા શરીરને ઉર્જાથી ભરી દે છે. આ ઉપાય શરીરમાં પ્રોટીનની ઉણપને કુદરતી રીતે પૂરી કરે છે. આ અત્યંત સસ્તો, સરળ અને અસરકારક રીત છે. કોઈપણ વ્યક્તિ 20 વર્ષનો હોય કે 70 વર્ષનો, જો તેને અપનાવે તો થોડા જ અઠવાડિયામાં શાનદાર ફેરફાર અનુભવી શકે છે. તેને આજથી જ તમારી રોજિંદી જિંદગીમાં સામેલ કરો અને પૂરો વિશ્વાસ રાખો કે તફાવત ખૂબ જલ્દી દેખાશે.
મિત્રો, મને કોમેન્ટમાં કહો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, શહેરથી કે ગામથી, અને તમને આ માહિતી કેવી લાગી? અને હા, એક નાની સલાહ, રોજ હળવી વોક અને કેટલીક સરળ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ જરૂર કરો. જો તમે ઈચ્છો તો હું આગલા વિડીયોમાં આ પણ કહી શકું છું કે સ્નાયુઓ અને હાડકાને વધુ મજબૂત બનાવવા માટે કયા કયા ઘરેલું ઉપાય સૌથી સારા છે. તો હવે વિલંબ ન કરો, આજથી જ શરૂઆત કરો. તમારી તંદુરસ્તીનું ધ્યાન રાખો અને હંમેશા મુસ્કુરાતા રહો.